લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર વાણી વિલાસ દ્વારા બહેન બેટીઓનું અપમાન કર્યું હોય સમગ્ર ગુજરાતમાં વિરોધનો વંટોળ વધતો જાય છે. રૂપાલાએ કરેલી ટિપ્પણી વિરુદ્ધ રાજપૂત ક્ષત્રિય સમાજ હવે રસ્તા પર ઉતરી આવ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ વસ્ત્રાલમાં સુખરાય મહાદેવ મંદિર પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થયા હતા અને દસક્રોઈ મામલતદારને રેલી સ્વરૂપે આવેદન આપ્યું હતું.
ક્ષત્રિય સમાજનો વિરોધ છે યથાવત છે. અત્યારે અમે છે વસ્ત્રાલમાં, જ્યાં તમામ ક્ષત્રિયો એકઠા થઈને અત્યારે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાના છે. તે તમે જોઈ શકો છો કે સમાજ સમગ્ર સમસ્ત ગુજરાત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ વિરોધના જે પોસ્ટર લાગ્યા છે તમે સીધા જોઈ શકો છો. લગભગ અત્યારે અહીં સો થી વધુ ક્ષત્રિયો અહીં આ રેલીમાં જોડાયા છે અને એની સીધા આવેદનપત્ર આપવા જવાના છે. આપણી સાથે ક્ષત્રિય આગેવાન જોડાયા છે. ખાસ કરીને શું કાર્યક્રમ આજે અને કેટલા લોકો રેલીમાં જોડાયા છે?
આજે દસકોઈ તાલુકાના અલગ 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 ગામડાઓમાંથી લોકો આવી અને અહીંયા રેલી સ્વરૂપે મામલતદારશ્રીને આવેદન આપવા જાય છે અને મુખ્ય કાર્યક્રમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી એ મામલતદાર સમક્ષ રજૂ કરવા માટે જઈ રહ્યા છે.
ગઈકાલે પણ જે સંમેલન થયું હતું, આજે પણ વિવિધ કેટલાક કાર્યક્રમો થયા છે. દરેક કાર્યક્રમમાં શું માંગ હોય છે અને શું તમારી આગળની રણનીતિ રહેવાની છે?
અમારા કાર્યક્રમો તાલુકે, જિલ્લે અને છેલ્લે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો ગામડે ગામડે આનો વિરોધ થઈ રહ્યો છે. દરેક ગામના મુખ્ય દરવાજા ઉપર બેનર લાગી ગયા છે કે અહીંયા કોઈ ભાજપના કાર્યકર્તાઓએ પ્રવેશવું નહીં. આના ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવું જોઈએ. અહીંયા જેટલી સંખ્યા ઉપસ્થિત છે, વટવા વિધાનસભામાં મોટાભાગની સંખ્યા આવે છે અને ઘરે ઘરે ભાજપના કાર્યકર્તાઓ છે. આ કોઈ વિરોધી તત્વો નથી, આ ભાજપના કાર્યકર્તાઓ છે. જ્યારે એ લોકો આજે અમારા સ્વાભિમાન ઉપર વાત આવી છે અને એટલા માટે કોઈ વસ્તુની માંગ કરવા માટે નહીં, કોઈ ટિકિટ માંગવા માટે નહીં, પણ અમારું સ્વાભિમાન અકબંધ રહે એના માટે આ માંગ કરવા માટે ભાજપના જ લોકો ઉપસ્થિત છે. ત્યારે ભાજપે વિચારવું પડશે કે એક વ્યક્તિ તેમના માટે મહત્વની છે કે આખો સમાજ એમના માટે મહત્વનો છે. એક વ્યક્તિને સમજાવી શકાય છે, પંચોતેર લાખ ક્ષત્રિયો ગુજરાતમાં છે, એ લોકોને અમે કઈ રીતે સમજાવીએ?
ચોક્કસથી તમે જોઈ શકો છો રેલીના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ રેલીમાં મહિલાઓ પણ જોડાયા છે. તમે સીધા દ્રશ્યો અહીં જોઈ શકો છો. અત્યારે લગભગ વસ્ત્રાલમાં જે અત્યારે અહીં આવેદનપત્ર આપવા જવાના છે, કેટલીક મહિલા ક્ષત્રિયણીઓ આપણી સાથે જોડાઈ છે. બેન, વિરોધ કર્યા છે, શું કાર્યક્રમ છે આજે?
બસ રૂપાલાની ટિકિટ રદ કરો, એ જ અમારો વિરોધ છે, બીજો કોઈ વિરોધ નહીં અમારો.
બે બે હા, અમે આમ બે બસ એ જ અમારો વિરોધ છે.
બેન, આપ શું કહેશો?
હું એટલું જ કહેવા માંગીશ કે અમારી ક્ષત્રિયની એક લાજ મર્યાદા હોય છે, જે અમે લાજ સિવાય બહાર નીકળતા અમારો ચૂલો એ જ અમારી મર્યાદા. પણ આજે અમારે રોડ ઉપર આ ભાઈઓ સાથે નીકળવું પડ્યું, એનું કારણ બસ અમે ખભોથી ખભો મિલાઈને હર વખત જ્યાં સુધી અમને રૂપાલાની ટિકિટ રદ ના થઈ ત્યાં સુધી અમે ખભેથી ખભે મિલાઈને ભાઈઓ સાથે આ યુદ્ધ રહેશે.
અમે યુદ્ધ ચાલુ જ રાખીશું.
આ એક ક્ષત્રિયનું યુદ્ધ છે, આ ક્ષત્રિયોનું યુદ્ધ છે જે જ્યાં સુધી.
જય ભવાની,
જય ભવાની.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે અહીં વસ્ત્રાલમાં રેલી નીકળી છે, માત્ર ક્ષત્રિય પુરુષો નહીં પણ ક્ષત્રિય મહિલાઓ પણ હવે રેલના રેલના સ્વરૂપે રોડ પર વિરોધ કરી રહ્યા છે અને અત્યારે એક જ માંગ ઉઠી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ છે એ રદ કરવી જોઈએ અને તમામ આ રેલી છે વસ્ત્રાલના મામલતદાર કચેરી ખાતે પહોંચે અને ત્યાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવશે. કેમેરામેન મેલુકો સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો સાબરકાંઠામાં પણ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટ પરથી ભાજપના